તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. જાણીશું કે મિત્રો આજે બપોર પછીના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે, રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીશું. અને આવતીકાલે પણ મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે, તેના ઉપર પણ એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે સાથે તમારા વિસ્તારોની અંદર મિત્રો આજે કેવું વાતાવરણ છે, વરસાદ છે કે મિત્રો વરાપ છે કે અથવા તડકો નીકળ્યો છે અને મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે એ પણ મિત્રો અમને કમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે પંદર ઓગસ્ટના રોજ વરસાદનો એક મોટો રાઉન્ડ શરૂ થતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં તેની અસર વર્તાઈ રહી છે. અનેક વિસ્તારોની અંદર ભારે તથા મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. મધ્ય ગુજરાતના લાગુના વિસ્તારો છે તેની અંદર ગઈકાલે મિત્રો સાંજ દરમિયાન કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થતી જોવા મળી હતી. તો આજે પણ મિત્રો ઘણા ભાગોની અંદર વરસાદ નોંધાયો છે. અત્યારે હાલ મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તોફાની વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળ્યો છે. જન્માષ્ટમીના દિવસે અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ ખાબક્યો છે. તો હજુ પણ ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ વરસાદના રાઉન્ડ વિશે વાત કરીએ તો સોળથી લઈને એકવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગે તો સાત દિવસ માટે વરસાદને લઈને એલર્ટ પણ આપી દીધું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે, જેમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ અને સુરત જેવા વિસ્તારો છે, જેમાં આગામી અડતાલીસથી લઈને બોતેર કલાક ખૂબ જ ભારે રહેવાના છે, કારણ કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે પવન સાથે અને ધોધમાર વરસાદ સાથે તોફાની વાતાવરણ ઊભું થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારે પવન સાથે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે. તો હવેથી અત્યારના સેટેલાઇટ ઇમેજ ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ગુજરાતના જે ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે, જેમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ઇન્દોર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે અને આ તમામ ભાગોની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મુંબઈ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે અને વાદળોનો ઘેરાવો આ વિસ્તારો ઉપર ઘાત બનીને પોતાનું જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આ તમામ ભાગોની અંદર આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે અને મિત્રો અમુક વિસ્તારોની અંદર તો વરસાદની શરૂઆત પણ થતી જોવા મળી રહી છે. આ ભાગોની અંદર આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. હવામાન વિભાગે સાત દિવસ માટે વરસાદને લઈને એલર્ટ પણ આપ્યું છે. તો ગુજરાતવાસીઓ ફરી એકવાર સાવધાન થઈ જાય, કારણ કે હવેથી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. અનેક વિસ્તારોની અંદર અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે, જેમાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારોની અંદર તો તોફાની બેટિંગ કરી શકે છે મેઘરાજા. ભારે પવન સાથે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તોફાની પવન સાથે મેઘરાજા કરી શકે છે બેટિંગ. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ લાંબા લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાણંદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે હાલ જે મોડલો દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. ડેગામ લાગુના વિસ્તારો છે, કપડવંજ તેના આસપાસના ગામડાઓ છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો મહેમદાવાદ લાગુના વિસ્તારોની અંદર મહુધા લાગુના વિસ્તારો, અલીના તેમજ લસુંદરા કઠલાલ લાગુના વિસ્તારો, કપડવંજ તેના આસપાસના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે કે આ તમામ ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ વરસાદ જોવા મળી શકે છે. સાંજ દરમિયાન આ તમામ ભાગોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. ઠાસરા ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ઉમરેઠ પણસોરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ વરસાદનો રાઉન્ડ મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, એટલે કે ઘણા બધા વિસ્તારોની અંદર કવર કરશે અને ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. મિત્રો નડિયાદ લાગુના વિસ્તારોથી લઈને ચકલાસી, કંજરી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો સંદમપુવા, આણંદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો સુનાવ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો પેટલાદ લાગુના વિસ્તારો છે, નાપા અને નાપોદ લાગુના વિસ્તારો છે, મોગર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે અમરોલ લાગુના વિસ્તારો, બોરસદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો વાલવોડ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ખંભાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે મિત્રો વડોદરા લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. વઘોડિયા લાગુના વિસ્તારોથી લઈને ડભોઈ તેના આસપાસના વિસ્તારો, ગામડી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કરજણ તેમજ પારીખા લાગુના વિસ્તારો, ડભોઈ લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. તેમજ નસવાડી લાગુના વિસ્તારો, ચાણોદ, તિલકવાડા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે ચાણોદ લાગુના વિસ્તારોથી લઈને રાજપીપળા લાગુના વિસ્તારો, શિનોર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આજથી જ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જોવા મળ્યો છે. આજે ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. જંબુસર, કરજણ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ભરૂચ લાગુના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉંબરપાડા લાગુના જે વિસ્તારો છે, કોસંબા તેમજ વાંકલ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં સુરત, બારડોલી, વ્યારા લાગુના વિસ્તારો, નવસારી લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સોનગઢ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો નવાપુર લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. મહુવા લાગુના વિસ્તારો, બારડોલી, વલવડ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો નવસારી લાગુના વિસ્તારો, ઓંજલ તેમજ કંગવાઈ, બિલીમોરા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. વલસાડ લાગુના વિસ્તારો, ડુંગરી લાગુના વિસ્તારો તેમજ ધરમપુર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે ઉડવાડા લાગુના જે વિસ્તારો છે, વાપી લાગુના વિસ્તારો, ચિયોલ લાગુના વિસ્તારો, અબોસી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અંબે લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ભિલાડ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. નાંગરોળ તેમજ સિલવાસ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે વરસાદ જોવા મળવાનો છે. સાંજ દરમિયાન સલાયા, જામનગર તેમજ ભાણવડ લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ લાગુના વિસ્તારોથી લઈને ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે એટલે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
સોનગઢ, પાલીતાણાના લાગુના વિસ્તારો, કુંડલા આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો ધારી, સાવરકુંડલા લાગુના જે વિસ્તારો છે, વિસાવદર લાગુના વિસ્તારો, તુલસીશામ, રાજુ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ઉના લાગુના વિસ્તારોથી લઈને કોડીનાર, વેરાવળ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો કચ્છના રાપર લાગુના વિસ્તારોથી લઈને ખાવડા, ભાંડલી લાગુના વિસ્તારોથી લઈને લખપત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગાંધીધામ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.